Hello friends, welcome to my new vlog and welcome to my channel. તો આફ્ટર બુંદી વ્લોગ, મતલબ બુંદીની રેસીપી પછી હવે હું લઈને આવી ગઈ છું પીળા લાડવાનો વ્લોગ, મતલબ કે રેસીપી, અને મેં કેવી રીતે બનાવ્યા હતા એના માટે. તો સૌથી પહેલાં મેં લઈ લીધો હતો બેથી અઢી વાટકા જેટલો ચણાનો લોટ, એમાં એડ કરી દીધું હતું બે આજે આપણે જેને તમે લોકો જે કહેતા હોય, હું તો પાવડો કહું, પાવડો, ઓલો રેતીવાળો પાવડો નહીં આ, તો બે પાવડા જેટલું તેલ અને પછી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. થોડુંક ફાસ્ટ ફોરવર્ડમાં વહી ગયું, બટ પાણી થોડુંક ગરમ કર્યું હતું. અને દરેક વખતે ચણાના લોટની રેસીપીમાં મારે આ જ પ્રોબ્લેમ થાય કે હું ચાળતા ભૂલી જાઉં, અને પછી મને અચાનક યાદ આવ્યું કે ચણાની લોટને બુંદીમાં તો મેં ચાળ્યા વગરનો કરી નાખી હતી અને થઈ ગઈ હતી ફાઇનલી, પણ હવે આમાં રિસ્ક નથી લેવું, કેમ કે હું આ ફર્સ્ટ ટાઈમ બનાવું છું એટલા માટે. સો આ રેસીપી વ્લોગ કહેવાય કે એક્સપેરિમેન્ટ હું કરું છું એ જુઓ, I don't know. પણ ફાઇનલી પછી મોણ આપ્યા પછી ચાળવામાં જે તકલીફ પડી હતી એનો મને સખત કંટાળો પણ આવી ગયો હતો, પણ ફાઇનલી ચાળી નાખ્યો અને ચડાઈ ગયો. અને ત્યાં સુધીમાં પાણી છે એ થોડુંક રૂમ ટેમ્પરેચરે આવી ગયું અને પછી છે એ મેં એકદમ કઠણ છે એનો લોટ બાંધી લીધો. એટલે મેં જોયું હતું કે ભાઈ મોણ માપે છે કે નહીં, એવી રીતે ચેક કરવાનું. જો લોટમાં આમ ટેક્સચર આવી જતું હોય હાથમાં, મતલબ કે બરાબર છે. અને પછી મેં પાણી નાખી અને એકદમ સરસ રીતે કઠણ લોટ બાંધી લીધો અને એમાં પછી ઉપરથી થોડુંક તેલવાળો હાથ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી દીધો. પછી જ્યારે આના મુઠિયા વાળવાના હોય ત્યારે મેં થોડાક મારા માથા જેવડા, મતલબ કે મોટા વાળી નાખ્યા હતા, પણ મેં કીધું એમ કે મારી માટે ફર્સ્ટ ટાઈમ હતું એટલે બે ત્રણ જ એવા વળ્યા હતા, વધારે પછી મને એમ થયું કે હવે આવડા મોટા ના વળાય, એટલે મેં પાછા રીસાઇઝ કરી નાખ્યા હતા. પણ તમે જ્યારે બનાવો ત્યારે પતલા અને થોડાક નાના હોય તો ફટાફટ અંદરથી છે એ બહુ સારી રીતે તળાઈ જાય. અને તળતી વખતે ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખી હતી, એટલે અંદરથી કાચા ના રહે. તો બસ હવે તેલ એડ કરી અને મસ્ત આ જે મુઠિયા છે એને તળી લેવાના હતા. એટલે હું આવા પહેલાં અમુક મોટા બની ગયા હતા, એને ફરી પાછા રીસાઇઝ કરી અને ફાઇનલી તળવાનું કામ છે એ પૂરું કરીશ. એ સેકન્ડ માટે પણ તમે આડાઅવળા થાવ અને દુર્ઘટના ઘટે, સાવધાની હટી દુર્ઘટના ઘટી, મતલબ કુકિંગ એક્સપર્ટ આવી ગયા હતા, એને એમ થયું કે આ શું બનાવ્યું છે, પણ વાંધો ના આવ્યો. થોડીક વારમાં કુકિંગ એક્સપર્ટ છે એ જતા રહ્યા હતા અને પેરેલલમાં ગરમા ગરમ ચા પણ બનતી હતી, જે બની ગઈ અને ડિલિવર થઈ ગઈ છે.
તો બસ પછી મેં જેમ કીધું એમ કે આ મુઠિયા છે એ બહુ ધીમા તાપે, આમાંય મને થોડો કંટાળો આવ્યો કેમ કે ચડતા બહુ વાર લાગતી હતી અને ધીમા તાપે જ ચડવાના હતા, એટલે થોડો કંટાળો આવ્યો. પણ ફાઇનલી છે એ મેં તળી લીધા અને બસ તળાઈ જાય પછી થોડીક વાર માટે ઠંડા કરી એના પીસ કરી. અને મને થોડુંક આમ દરદરું ટેક્સચર ગમે, જ્યારે મારા મમ્મી બનાવે ત્યારે મને એવા ટેક્સચરવાળા લાડુ ભાવે, એટલે મેં થોડોક ભૂકો છે એ દરદરો રાખ્યો હતો. બાકી સરસ રીતે પીસી લેવાનું અને પછી ફાઇનલી ટાઈમ હતો ચાસણીનો. તો ચાસણીના માપ માટે મેં સૌથી પહેલાં ભૂકાનું માપ કરી લીધું હતું કે ભૂકો છે એ કેટલા માપનો છે. તો ફાઇનલી ત્રણેક વાટકા જેટલો ભૂકો હતો અને ભૂકાનું માપ લઈ લીધા પછી એની સામે બે વાટકા, મતલબ ત્રણ વાટકા ભૂકો હતો, ત્રણ વાટકાથી થોડોક વધારે, તો સામે બે વાટકા જેટલી ખાંડ નાખી હતી. જો વધારે ગળ્યું ન ખાતા હોય તો બે વાટકાથી ઓછી રાખી શકાય, પણ મેં ફાઇનલી બે વાટકા જેટલી રાખી હતી. અને જ્યારે કંઈક આવું નવીન કામ કરતા હોય ત્યારે જ કંઈક વસ્તુ પૂરી થાય, જેનું ઉદાહરણ કે ખાંડ જોતી હતી ને ખાંડ પૂરી થઈ ગઈ હતી ડબ્બામાં. કાંઈ નહીં, પછી ઇન બિટવીન ખાંડનું પેકેટ તોડી લઈ અને પછી ફાઇનલી બે વાટકા ખાંડ લઈ લીધી અને પાણી થોડુંક જ નાખવાનું, ખાંડ ડૂબે એટલું જ. મેં આમાં થોડુંક વધારે નાખી દીધું હતું, એક્સપેરિમેન્ટ મેં કીધું એમ. અને ખાંડ ઓગળી પછી મેં થોડોક એમાં એડ કર્યો હતો યલો ફૂડ કલર. તો બસ આવી રીતે ચાસણીને એક તારથી વધારે લેવાની હતી, તો એ જ પ્રોસેસ ચાલતી હતી. અને પછી મને હવે એવું લાગતું હતું કે હું ટેસ્ટ કરતી હતી કે ચાસણી છે એ આવી ગઈ છે. અને ચાસણી આવી ગયા પછી મેં એને લોટમાં એડ કરી અને પછી જે એકદમ આમ ઢીલું ઢીલું થઈ ગયું, એટલે મને હું આમ હિંમત હારી ગઈ કે પૂરું થઈ ગયું, હવે લાડવા બનવાના નથી. અને પછી મેં કાંઈ શૂટ કર્યું નહીં અને પછી મેં મોબાઈલ કરી દીધો બંધ. બટ ફાઇનલી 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 થોડીક વાર પછી જ્યારે મેં એને જોયું તો એમાંથી લાડુ વળી શકે એવી, મતલબ વળી શકે એટલે જામી ગયું હતું, એટલે ચાસણી છે એ બરાબર જ આવી હતી, તો કંઈ વાંધો ના આવ્યો. પણ જ્યારે આ મોમેન્ટ હતી ત્યારે હું ફાઇનલી ડરી ગઈ કે આટલું બધું ઢીલું કેમ છે. પણ પછી એ જામી ગયું અને એના સરસ મજાના લાડુ છે એ વળી ગયા અને ખાંડ પણ બરાબર થઈ અને મિશ્રણ પણ છે એ એકદમ સરસ રીતે જામી ગયું.
A few moments later.
So here it is, this is the final look. આમાં ઘી એડ કરવાનું હતું પણ મેં એમનેમ જ વાળી લીધા હતા. તો આ હતો મારો એક્સપેરિમેન્ટ. તમને કેવો લાગ્યો છે કેવો નહીં મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. Thank you for watching.